નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં વેબ્રિજ નીચે જેક મારી છેતરપિંડી આચરનાર ગેંગને ઝડપી પડાઈ. દરેક પીજીવીસીએલ સ્ટોરી રૂમમાં કરાયું હતું કૌભાંડ. રોકડ રૂપિયા 41,10,000 તથા ગુનામાં ઉપયોગમાં કરેલ વાહન જેક મળી કુલ રૂપિયા 54,11,500ના મુદ્દામાલ કબજે. સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને પકડી પાડ્યો. દરડે વીજ કંપની સાથે રૂપિયા 41.68 લાખની છેતરપિંડી. સ્ક્રેપ ભરી વેબ્રિજ પર ઓછો માલ દર્શાવી આચરી છેતરપિંડી. એલ્યુમિનિયમનો ભંગાર લઈ તેને વેબ્રિજ પર કોન્ટ્રાક્ટર પેઢી ઓછો વજન, ખોટો વજન દર્શાવ્યો. મોરબીની બે પેઢી સામે ગુનો નોંધાયો. વીજ કંપનીના નૂર મહમદ વલી મહમદ ખીરા દ્વારા પંચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. મોરબીની જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ સામે નોંધાયો ગુનો. કોન્ટ્રાક્ટર પેઢીના માણસો સામે પણ ગુનો દાખલ કરી અટકાયત. માલ ભરવાવાળા મજૂરોને પણ ફરિયાદમાં કરાયા સામેલ. વીજતંત્રની ચકાસણી બાદ ધ્યાનમાં આવ્યું કૌભાંડ. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી.
જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દરેડ જીઆઈડીસીમાં પીજીવીસીએલનો એલ્યુમિનિયમનો સ્ક્રેપ વેચાણ કરવા બાબતની હકીકત અનુસંધાને ફરિયાદી શ્રી નૂર મોહમ્મદ વલી મોહમ્મદ ખીરાનાઓએ ફરિયાદ આપેલ છે. ફરિયાદની વિગત જોતા તેમના દ્વારા પીજીવીસીએલમાંથી આ એલ્યુમિનિયમનો સ્ક્રેપ મેળવી અને વિશાલ વેબ્રિજ કાંટા પાસે ત્યાં વજન કરાવી અને મોરબીના બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ મારફતે વેચાણ કરેલ, જેની અંદર આ બંને એન્ટરપ્રાઇઝ દ્વારા તેમના માણસો અગાઉ સવારમાં વહેલા 4 વાગ્યે મોકલી અને આ વે બ્રિજની નીચે બેસાડી અને ત્યાં જેક દ્વારા દર એમની ગાડી આવે એટલે ટેલિફોનિક સંપર્ક કરી અને નીચે બેસેલ વ્યક્તિને ગાડી વાઇઝ 2થી 2.5 ટન માલ ઓછો બતાવવાની પ્રક્રિયા કરી અને એવી રીતે આ લોકોએ કુલ 18,242 કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ વધારાનો લઈ ગયેલ અને છેતરપિંડી કરેલાની ફરિયાદ આપેલ હતી. જે અનુસંધાને પંચબી પીઆઈ દ્વારા તપાસ કરી કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં આ જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ તથા તેમના કર્મચારીઓ મળી કુલ છ વ્યક્તિઓની ધરપકડ કરી અને આ 18,242 કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ છે તેની કુલ કિંમત 41 લાખ અને 10,000 રૂપિયા રોકડા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ સ્ક્રેપ લઈ જવા માટે ઉપયોગમાં લીધેલ વાહન ટ્રક પણ કબજે કરવામાં આવેલ છે. તેમજ જે જેકનો ઉપયોગ કરેલો હતો તે જેક પણ રૂપિયા 1500નો કબજે કરવામાં આવેલ છે. આ તમામની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
ખાસ કરીને કારસ્તાન કરનાર ગુનાહિત ઇતિહાસ શું છે?
આ લોકોના છ છ વ્યક્તિઓના ગુનાહિત ઇતિહાસ જોતા ફક્ત બે વ્યક્તિઓ છે જેને એક દારૂના ગુનામાં સંડોવાયેલ છે અને એક ચોરીના ગુનામાં સંડોવાયેલ છે.